સવારે ઉઠીને ક્યારેય પણ ન કરો આ કામ, નહીંતર થઈ જશો કંગાળ. સવાર સવારમાં અમુક વસ્તુઓ એવી હોય છે કે જેને જોવી પણ અશુભ માનવામાં આવે છે. સવારનો સમય કોઈપણ કાર્ય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે પણ તમારા જીવનમાં ઘણી ઉર્જા અને સકારાત્મકતા લાવવા ઈચ્છો છો તો આ વાત સંપૂર્ણ રીતે ધ્યાનપૂર્વક સાંભળો. તો સનાતન ધર્મમાં એવા કેટલાક કામો છે જે ભૂલથી પણ સવારમાં ના કરવા જોઈએ, બાકી તમે અમુક પરિસ્થિતિ કે ગરીબીનો પણ સામનો કરવો પડી શકે છે. જો તમે સવારે ઉઠીને સારા કાર્યો કરશો તો દિવસ પણ સારો જશે. આ સાથે તમે આખો દિવસ દરેક કામ સારી રીતે કરી શકો છો. તો આ સાથે જો તમારા દિવસની શરૂઆત ખરાબ થાય તો બધા કામ પણ બગડે છે. તો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોઈશું. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. પહેલું, સવારે ઉઠતાની સાથે જ ક્યારેય પણ અરીસો ન જુઓ. કેટલાક લોકો સવારે ઉઠતાની સાથે જ અરીસામાં જુએ છે અને વાળ બનાવે છે, પણ આવું ન કરવું જોઈએ. તેનાથી નકારાત્મકતા વધે છે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે સવારે ઉઠીને કદી પણ અરીસો ન જોવો જોઈએ. જો તમે સવારે ઉઠીને તરત જ અરીસો જોશો તો આખો દિવસ તમારા સાથે નકારાત્મક ઘટનાઓ બનશે જે તમને દુઃખી કરશે. તો સવારે ઉઠતાની સાથે જ તમારી હથેળી જોવાનું સારું રહેશે. પછી તમારા ચહેરા અને હાથ ધોયા પછી વાળ બનાવો કે અરીસામાં જોઈ શકો છો. બીજું, ભડકાઉ વસ્તુઓ ના જોવી. જો તમે સવારે ઉઠીને તરત જ ટીવી ચાલુ કરી દો છો તો એ વાતનું ધ્યાન રાખો કે એવું કશું ન જુઓ જે ભડકાઉ કે ઉશ્કેરણીજનક હોય. તેની સીધી અસર તમારા કામ અને મૂડ પર અસર પડે છે. તો પ્રાતઃકાળમાં મંત્રોનું ઉચ્ચારણ સાંભળવામાં આવે તો તે વધુ સારું રહેશે. તમે જે પણ દેવી દેવતામાં આસ્થા ધરાવતા હોય તેમના મંત્રોની સીડી કે કેસેટ સાંભળો અથવા તો તેને ફોનમાં ડાઉનલોડ કરીને રાખો અને દરરોજ સાંભળો. તેનાથી ઘરમાં સકારાત્મકતા ઉર્જાનો પ્રવાહ થાય છે. ત્રીજું, વિશ્વના મોટાભાગના લોકો એવા છે જે પોતાની સવારની શરૂઆત કોફીના કપ સાથે કરે છે. પરંતુ નિષ્ણાતોની વાત માનીએ તો સવારે કોફી પીવાથી શરીરમાં કોર્ટિસોલનું લેવલ વધી જાય છે. કોર્ટિસોલ એક હોર્મોન છે જે પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટના મેટાબોલિઝમમાં સક્રિય ભૂમિકા ભજવે છે. સવારના નાસ્તા બાદ કોફીનું સેવન કરવું એ ખૂબ જ ફાયદાકારક રહે છે. ચોથું, હિંસક પ્રાણીઓનું ચિત્ર સવારમાં ને સવારમાં જોવું શુભ માનવામાં આવતું નથી. જો કે ઘરમાં ઘણી વખત હિંસક પ્રાણીઓનું ચિત્ર કે મૂર્તિ ઘરની ટોચ પર ન રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર હિંસક પ્રાણીઓની તસવીરો ઘરમાં રાખવાથી અશાંતિ અને ક્લેશ વધે છે. આવા સમયે સવારે તેને જોવાથી તમારો આખો દિવસ પણ બગાડી શકે છે. તો હવે આગળ પાંચમું, સવારે ઉઠતાની સાથે જ બંધ ઘડિયાળ જોવાનું શુભ માનવામાં આવતું નથી. જો કે ઘરમાં બંધ ઘડિયાળ રાખવાથી મોટી વાસ્તુ દોષ સર્જાય છે. આવી પરિસ્થિતિ ટાળો. જો અચાનક ઘડિયાળ બંધ થઈ જાય તો તેને ઊંધી મૂકી દો. છઠ્ઠું, સવારે ઉઠતાની સાથે જ ડસ્ટબિન કે કચરાના ઢગલા જોવા અશુભ ગણાય છે. જો જાગતાની સાથે જ તમારી બંને હથેળીના દર્શન કરો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આપણા માટે સારું ગણી શકાય છે. તો પછી તમારા ચહેરા અને હાથને ધોઈ લો અને તે પછી તમારા રોજિંદા કામકાજ કરો. સાતમું, સવારે ઉઠતાની સાથે જ ગંદા વાસણો જોવાનું ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તેથી હંમેશા રાત્રે રસોડું સાફ કરો અને પછી સૂઈ જાઓ. ગંદા વાસણો જોવાથી નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને આખો દિવસ બગડે છે. આઠમું, ઝઘડો ના કરો. દિવસની શરૂઆત સકારાત્મક હોવી જોઈએ, માટે સવારમાં ક્રોધ ન કરવો જોઈએ. આમ પણ ક્રોધને મનુષ્યનો સૌથી મોટો દુશ્મન કે શત્રુ માનવામાં આવે છે. સવારે ઉઠતાની સાથે જ કોઈ સાથે તકરાર કરવી કે લડાઈ ઝઘડા કરવા તે યોગ્ય નથી. તેનાથી આખો દિવસ તમારો મૂડ ખરાબ રહેશે અને તમે કોઈપણ કામમાં પૂરું ધ્યાન નહીં આપી શકો. સવારથી જ લડાઈ ઝઘડા થવા તે એ વાતનો સંકેત છે કે તમે મંગળના નકારાત્મક પ્રભાવમાં છો. સવારના સમયે પરિવારના તમામ સદસ્યો સાથે સન્માનપૂર્વક વ્યવહાર કરવો જોઈએ.
નવમું, ધૂમ્રપાન ન કરવું જોઈએ. આમ તો ધૂમ્રપાન કોઈપણ વ્યક્તિ દ્વારા કરવામાં આવે તો તે નુકસાનકારી છે, પરંતુ સવારે ઉઠીને તરત જ સિગારેટ કે બીડી પીવી એ ખૂબ જ વધારે ખતરનાક સાબિત થઈ શકે છે. તેનાથી કેન્સર પણ થવાની શક્યતા વધી જાય છે. યાદ રાખજો કે સિગરેટના ધુમાડામાં રાહુના નકારાત્મક પ્રભાવ પડે છે. દસમું, મસાલેદાર ભોજન ના કરવું જોઈએ. સવારના સમયે ખૂબ વધારે મસાલેદાર ભોજનનું સેવન કરવાથી દૂર રહેવું જોઈએ. સવારના સમયે જેટલું વધારે બને તેટલું હળવું અને પૌષ્ટિક ખોરાક કે ભોજન ખાવામાં આવે તો તે આપણા માટે સારું રહેશે. અગિયારમું, શરાબનું સેવન ન કરવું. અનેક લોકો એવા હોય છે જે પોતાના દિવસની શરૂઆત શરાબના સેવન સાથે કરે છે. સવારે ઉઠતાની સાથે જ શરાબનું સેવન કરવું તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારી છે. સવારે ઉઠીને દારૂ પીવાથી રાહુ અને શુક્ર એમ બંનેમાં અશુભ પ્રભાવ અસર કરે છે. બારમું, આમ તેમ આડા ન પડવું જોઈએ. આપણામાંથી મોટાભાગના લોકો એવા હોય છે જેમને સવારે ઉઠવું ગમતું નથી હોતું. અનેક લોકો તો એવા પણ હોય છે જે સવારે પથારીમાં ઊભા થયા બાદ ઘરમાં જ આમ તેમ સૂઈ જતા હોય છે. આ એક ખોટી આદત છે જેના લીધે તમારી ઊંઘ પૂરી થઈ ગઈ હોવા છતાં તમને ફ્રેશનેસ નથી અનુભવાતી, તે પણ નેગેટિવ એનર્જીના પ્રભાવમાં છો એ વાતનો સંકેત છે. તો ચાલો મિત્રો, હવે જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વીડિયો સાથે પાછા મળીએ. હવે જો કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માંગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો મિત્રો, હવે નવા વીડિયો સાથે આપણે પાછા મળશું.